નમસ્કાર ખેડૂત મિત્રો આજે અમે ડુંગળીના પાકની અંદર એક પ્રગતિશીલ ખેડૂતે આપણી નેટસપની ઓર્ગેનિક પ્રોડક્ટ બાયોફિટનો ઉપયોગ કર્યો છે અને ખૂબ સારું એવું પરિણામ પોતાની ડુંગળીના પાકમાં આ પ્રોડક્ટના ઉપયોગ કરવાથી લીધેલું છે તો તેમને ત્યાં આપણે આવેલા છે વિઝિટ માટે તો એ ખેડૂતના મુખે જ આપણે સાંભળશું કે આ પ્રોડક્ટના ઉપયોગ કરવાથી એને શું ફાયદો મળ્યો છે તો અહીંયા એ ખેડૂતનું શું નામ તમારું દયાભાઈ ભગવાનભાઈ

ફૂગ વાયરસ માટે ચાર ડોઝ આપેલા છે બરોબર અને સાથે આપડી ઇન્ટેક જંતુઓના કંટ્રોલ માટે થીપ્સ કથરી બધાના બે ડોઝ આપેલા છે સાથે આપડા બેક્ટેરિયા જમીનમાંથી પોષણ દેવા માટે એનપીકે સેટ આના કેટલી વાર પીયત આપેલા છે બે વાર પીયત આપેલા છે ઓકે તો આ પ્રોડક્ટ નથી ઉપયોગ કરી રહ્યા ભાઈ ત્યારે શું તકલીફ જોવા મળતી હતી બાપીઓ સુકારો જેવા પ્રોબ્લેમ જોવા મળતા હતા પણ આ ઉપયોગ કર્યા પછી પ્રોબ્લેમ જોવા મળ્યો તો અત્યારે તમે મિત્રો જોઈ શકો છો કે ડુંગળી ઊભેલી છે કેટલા વિઘાન ની ભાઈ ડુંગળી છે દોઢ વિઘાન ડુંગળી આપણે જોઈ શકીએ છીએ કે જબરદસ્ત ગ્રીનરી પણ તમે ચેક કરી શકો છો અહીંયા બંધારણ પણ તમે જોઈ શકો છો કે એટલી જોરદાર ડુંગળી લાગેલી છે અહીંયા એક બે અહીંથી ઉપાડેલા પણ છે આપણે જોઈ શકીએ છીએ કે આના જે મૂળનો વિકાસ છે તે પણ બહુ જબરદસ્ત ઉભા રાખજો એટલે ખ્યાલ આવે ખેડૂત મિત્રોને ઉભા કરી નાખો ઓકે બરોબર કે અહીંયા તમે જોઈ શકો છો કે કેટલી હાઈટના તે ગાઠિયા દેખાઈ રહ્યા છે અને લોધર પણ તમે ચેક કરી શકો છો કેટલું જોરદાર છે એકાદ બે સો ટાઈ ઉપાડશો એટલે પણ ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે પ્રોડક્ટ વાપરવાથી કેવો ફાયદો મળ્યો છે

દિવસથી થી ડુંગળી છે મિત્રો ને તમે જોઈ શકો છો કે જબરદસ્ત રીતે અત્યારે ભાઈ ના હાથમાં છે તમે જરાક બતાવજો કેવડી હાઈટ